ભારતીય જનતા પાર્ટીએ દીવ એજ્યુકેશન હબ ખાતે કારગીલ વિજય દિવસની ઉજવણી કરી. દીવ એજ્યુકેશન હબ કેવડી ખાતે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગીલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. એજ્યુકેશન હબ સરકારી કોલેજના વિદ્યાર્થીઓને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓએ કારગીલ યુદ્ધ વિશે તથા સરહદ પરના જવાનો વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે તેઓ સરહદ પર ભારત માતાની સુરક્ષા કરે છે ત્યારે આપણે ચેનથી અને શાંતિથી આપણા ઘરમાં સૂઈ શકીએ છીએ. વધુમાં કાર્યક્રમ દરમિયાન દીવ ખુખરી યુદ્ધ જહાજમાં શહીદ જવાનોને પણ આ પ્રસંગે શ્રદ્ધાંજલિ અપાઈ હતી. કાર્યક્રમમાં અનેક શહીદ જવાનોને યાદ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ મોહનભાઈ લખમણ, ઉપપ્રમુખ વિનોદ જાદવ, મહામંત્રી ભવ્યેશ ચૌહાણ અને કિશોર કાપડિયા, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, કાઉન્સિલર વિપુલ સોલંકી તથા બીજેપી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
કોઈ પણ સૈનિક એનું મૃત્યુ જીવન કર્યા પછી એટલી ખરાબ રીતે એને હેરાન કરવામાં આવ્યો હતો, એની આંખો કાઢી લેવામાં આવી હતી, એના કાન કાઢી લેવામાં આવ્યા હતા. તમે વિચારશો તમે કે વિચારતા આપણે જલી થઈ જશે. આમાં અત્યાચાર કરવામાં આવ્યો હતો. આ પછી આપણા ભારતીય સેનામાં એક
श्रीमान मोहन भाई लखमने से अनुरोध करता हूँ, कृपया वे भी अपनी वाणी को यहाँ पर।
આજે આપણે સૌને ખ્યાલ જ છે, મારા સંગઠનના મહામંત્રી ભવ્યજીને કારગિલ વિજય દિવસ પર વિસ્તૃત જાણકારી આપ સૌને પ્રસ્તુત કરી. હું આ કારગિલ સમાચારમાં આવતું ફર્સ્ટ કે ભારતની સરહદ ઉપર કે જ્યાં આપણા જાંબાઝ વીર, જે આપણા જે સૈનિકો છે જાંબાઝ, એ પોતાનું કર્તવ્ય નિભાવી રહ્યા છે અને આ પાકિસ્તાન એ આવા આતંકવાદી રૂપે આવા સંગઠનોને પ્રોત્સાહિત કરી અને ભારતની એકતા અને અખંડતામાં ખલેલ પહોંચવાનું કામ અવિરત વર્ષોથી કરતું આવ્યું છે. અને શૌર્યના એલામાં વીરગતિ પામવા માટે હંમેશા તત્પર હોય છે. એની કેટલીક બધી એવી મુશ્કેલીઓ પણ હતી આર્થિક રીતે. એ સમયે એ બી પણ વધારે અમારા ડૉક્ટર સાહેબ અને કોલેજના જે અધ્યાપકો છે એને ખ્યાલ હશે.
તે સમયના તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ 26 મેના રોજ ઓપરેશન વિજય નામનું એક મુહિમ ચલાવી અને તેમાં આપણા વાયુદળના સૈન્યને સામેલ કર્યું અને હવાઈ હુમલા દ્વારા આપણે પાકિસ્તાનનો ઘણો ખાત્મો કર્યો.
को भी श्रद्धांजलि यहाँ से प्रेषित करते हैं, जिन्होंने भारत और पाकिस्तान के युद्ध के समय जो पूरी INS Khukri वहां पर क्षतिग्रस्त हुई थी और उन्होंने जल समाधि ली थी, उन शहीदों को भी हम आज उनका स्मरण करते हुए उन्हें श्रद्धांजलि प्रेषित करते हैं।
માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.